Welcome to Star Beauty. તો કેમ છો બહેનો, મજામાં જ હશો? તો સ્ટાર બ્યુટીમાં આજે નવું કલેક્શન આવી ગયું છે બાંધણીનું. બધી બહેનો બહુ જ કહેતી હતી કે બાંધણીનો સેલ રાખો, સેલ રાખો, તો નવું જ કલેક્શન લઈ આવ્યા છીએ. અને બંધેજ એ સાવ ઝીણું અને કપડું એ એકદમ મસ્ત છે. કલર ચાર્ટ એ ડાર્ક લાઇટ બેય છે. સલવારનું કટ એ મોટું છે. આ એનો દુપટ્ટો. બંધેજ એકદમ મસ્ત છે. કચ્છના ડ્રેસ છે અને કલર ચાર્ટ તો સાવ અલગ જ છે, એકદમ મસ્ત છે. આ મહેંદી કલર, એની સાથે ગાજરી. તો બધાય આવી જ જાજો અને સેલ માત્ર 2 દિવસ માટે જ રાખેલ છે અને લિમિટેડ સ્ટોક છે, તો જેમ બને એમ જલ્દીથી જલ્દી આવજો. આનું બંધેજ એકદમ ઝીણું ને મસ્ત છે. કલર બધાય અસલ છે. આ તો એકદમ મસ્ત છે, બ્લુ કલર. કલર બધાય મસ્ત જ છે અને કલર કોમ્બિનેશન બધાયનું નવીન છે. આ એનો દુપટ્ટો. તો શનિ અને રવિવાર 2 દી માટે સેલ છે અને સ્ટોક એ લિમિટેડ છે. વહેલા તે પહેલા. અને સેલનો ટાઈમ છે સવારે 10થી રાત્રે 10 વાગ્યા લગી.
આ રહ્યા, જુઓ, બધી ડિઝાઇનો અસલ છે. ઘણી બધી ડિઝાઇનો છે. જેમ બને એમ વહેલી તકે આવજો અને આ ઓફરનો લાભ લેજો. કપડું એ એકદમ અસલ છે, હેવી મટીરિયલ છે. દુપટ્ટો એકદમ મોટો અને બહુ જ મસ્ત છે. ને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટા આઈડીને ફોલો કરજો. અને જે સબસ્ક્રાઈબરો છે એના માટે ઘણી ઓફરો આવશે. અને પ્રાઇઝ રહેશે આની માત્ર ને માત્ર 650.